વાત કરીએ અરવલ્લીની તો મોડાસાથી હિંમતનગર એટલે કે બે જિલ્લાને જોડતો ધોરીમાર્ગનું કામ પ્રગતિમાં છે, પણ છેલ્લા કેટલાય સમયથી હાઈવેની કામગીરી ગોકુળ ગતિએ ચાલતી હોવાની હાઈવેની પરિસ્થિતિ રોડ પર મોટા ખાડાઓથી બહુ જ દયનીય અને ગરીબ અવસ્થા જોવા મળી રહી છે.
આપણે બધા જાણીએ છીએ કે આજે જે રોડ ઉપર અમે આંદોલન કરી રહ્યા છે આમ આદમી પાર્ટી અરવલ્લી અને પ્રદેશની સમગ્ર ટીમ આમ આદમી પાર્ટી તરફથી, એ માત્ર એક જ કારણ છે કે આ જે રોડ છે એ રાજ્ય ધોરીમાર્ગ છે, બે જિલ્લાઓને જોડતો આ રાજમાર્ગ છે. જેની વાત કરીએ જિલ્લાની વિગતવાર તો આ સાબરકાંઠા અને અરવલ્લીના વડા મથક એટલે કે હિંમતનગર અને મોડાસાને જોડતો આ રોડ. હવે રોડની પરિસ્થિતિ એવી છે કે દોઢ દોઢ વર્ષથી 101 કરોડનો આ રોડ મંજૂર થયેલો છે. 1.5 વર્ષથી પણ વધારે જેટલા સમયથી આ કામ ચાલે છે, છતાં રોડનું કોઈ ઠેકાણું નથી. આજની વાસ્તવિક પરિસ્થિતિ એ છે, તમે જોશો કેમેરા દ્વારા, હું તમને પણ વિનંતી કરું છું કે રોડનો એક એક પાર્ટ બતાવો કે રોડ ઉપર ખાડા છે કે ખાડા પર રોડ છે, એ મોટું કહેવું એક મુશ્કેલ છે. કરોડો રૂપિયાના સાધનોનું નિકંદન નીકળે છે, લાખો વિદ્યાર્થીઓ ભણવા આમથી આમ જાય છે અભ્યાસ કરવા માટે, એ લોકોનો સમય પણ ખલાસ થાય છે.
આ રોડની તમે હાલત જોઈ શકો છો, દિવસના 3 થી 4 અહીંયા એક્સિડન્ટ થાય છે, પણ પ્રશાસન ગાઢ નિંદ્રામાં ઊંઘી રહ્યું છે. કોઈ એને ભાન નથી કે અહીંયા કેટલા એક્સિડન્ટ થાય છે, લોકોના મૃત્યુ થાય છે, લોકોની કેટલી જાનહાનિ થાય છે. તો પ્રશાસન જાગે અને જલ્દીથી જલ્દી આ રોડનું કામ.